નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to teaching. વિદ્યાર્થી મિત્રો, આપણે જોડાક્ષરની સફરમાં આજે હવે ભાગ 2 તરફ જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમારે ભાગ 1 જોવાનો બાકી છે તો ખાસ જોઈ લેવાનો, કેમ કે વિદ્યાર્થી મિત્રો, ભાગ 1માં આપણે ઘણું બધું નવું શીખ્યા છે, તો એ તમારું મિસ થઈ જશે. જેથી કરીને જો ભાગ 1 જોશો અને પછી ભાગ 2 આ વીડિયો જોશો તો તમને ઘણું બધું નવું જાણવાનું મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને વિનંતી એટલી છે કે ભાગ 1 અને બંને જોવાના છે અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેવાની છે, જેથી કરીને તમારા મિત્રો પણ વિડીયોઝ જોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ 1માં આપણે જે અભ્યાસ કર્યો હતો, જ્યાં આપણે મૂક્યો હતો ત્યાંથી જ આપણે શરૂઆત કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમને યાદ હશે કે આપણે એવા શબ્દોનો અભ્યાસ કર્યો હતો જે કે રેફવાળા. રેફવાળા એટલે વિદ્યાર્થી મિત્રો તમને કાર્ય, સર્વ, એ રીતના વિદ્યાર્થી મિત્રો ક્રમ, વર્ષ, તો આવા બધા શબ્દોને એટલે કે આમાં શું બોલાતું હતું વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ ઉપર રેફ આવે તો અગાડી આપણે ર પછી ય બોલવાનું હોય. તમને મેં રનો જાદુ શીખવ્યું હતું, તો વિદ્યાર્થી મિત્રો એ તમને યાદ હશે. તો હવે આ શબ્દ તમને ક્લિયર થઈ ગયો હશે અને વાંચતા પણ આવી ગયું હશે. લખવા ત્યારે તમારે ર બોલાય તો આ રેફ કરવો ને એ પણ તમને ખ્યાલ આવી ગયો હશે. કાર્ય, સર્વ, કર્મ, વર્ષ, ગર્વ, તો આ બધા શબ્દોનો આપણે અભ્યાસ કર્યો હતો ભાગ 1માં. ચલો હવે બીજે શાનો અભ્યાસ કર્યો હતો વિદ્યાર્થી મિત્રો, કે આપણે આવા શબ્દોનો પણ અભ્યાસ કર્યો હતો નીચે પણ એટલે કે પ્રકાશ, પ્રાચીન, આવો અભ્યાસ કર્યો હતો ને વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ, પ્રાચીન, પ્રદીપ, ક્રમ, તો આવા બધા શબ્દ મતલબ કે આવા શબ્દનો આપણે અભ્યાસ કર્યો હતો. ભ્રમ, તો આ બધા મતલબ નીચે જ્યારે પાડવાનો આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે ર ક્યારે બોલવાનું, ર પછી બોલવાનું, પ પછી ર બોલવાનું, આમાં ક પછી ર બોલવાનું, એવું મેં તમને શીખવાડ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, એમાં આવા શબ્દો હવે તમને ખ્યાલ આવી ગયો હશે. એના પહેલાં આપણે અભ્યાસ કર્યો હતો કે જ્યારે વિદ્યાર્થી મિત્રો ટ છે, ટ છે, ડ છે, પછી ઠ છે, એ રીતના આવા શબ્દો હતા. તો એના આપણે વિદ્યાર્થી મિત્રો જોડાક્ષરમાં લખતા ત્યારે વિદ્યાર્થી મિત્રો આવું લખતા હતા કે જે રીતના વિદ્યાર્થી મિત્રો મારે અડ્ડો લખવો છે, એ રીતના મારે પટ્ટો લખવો છે. તો આવા બધા શબ્દો આપણે ભાગ 1માં ભણ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આમાં તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ના રહ્યું હશે અને જો હજુ પણ છે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી કરીને તમારું જે પણ કન્ફ્યુઝન હશે તમે વાંચ્યા પણ હશે. પણ આજે આપણે ઘણું બધું નવું શીખવાનું છે, જેમાં તમને નથી ખબર એ પણ વધારે જાણવાનું મળવાનું છે. તો ખાસ તમારે વિડીયોને એન્ડ સુધી જોવાનું છે. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, આપણી વોટ્સઅપ ચેનલ છે ગુજરાતી શીખો, એમાં તમારે ખાસ જોડાઈ જવાનું છે. અહીં ક્યુઆર કોડ દેખાય છે, એને તમે સ્ક્રીનશોટ લઈ લો અને એને સ્કેન કરશો તો તમે આરામથી એમાં જોડાઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ જોડાઈ જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જે રીતના વિદ્યાર્થી મિત્રો આપણે ટને આપણે ટને વિદ્યાર્થી મિત્રો આ રીતના જોડતા હતા, તો આ શું જોડાક્ષર થતો હતો. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જ્યારે વિદ્યાર્થી મિત્રો મારે આ મેં કને ફાડું છું તો વિદ્યાર્થી મિત્રો મારે ક્ર લખવું પડે છે. તો એ જ રીતના મારે ટના પણ અમુક એવા શબ્દો હશે વિદ્યાર્થી મિત્રો કે જેને મારે ફાટ પાડવી પડશે. તો એવા શબ્દો આપણે અભ્યાસ કરીએ પહેલાં. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે મારે આ ટ છે વિદ્યાર્થી મિત્રો, તો ટનો મારે જ્યારે ફાડવાનો થાય તો વિદ્યાર્થી મિત્રો ટના નીચે મારે આવી નિશાની મૂકવી પડે. શું? આવી નિશાની મારે આ બે આવી લીટી મૂકવી પડે. તો આનો મતલબ પછી કે હવે અહીં ટ પછી ર બોલવો પડે. જે રીતના ક પછી ર બોલતા હતા એ રીતના મારે ટ પછી ર બોલવો પડે. એટલે કે આ શબ્દ હવે ટ પ્લસ ર પ્લસ અ બોલાય, મતલબ કે ટ અને રનો બનેલો છે. તો શું થશે? ટ્ર. શું આનો ઉચ્ચાર શું થશે વિદ્યાર્થી મિત્રો? ટ્ર એવો કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આના ઉદાહરણ જોઈ લે એટલે આપણને ખ્યાલ આવે. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે તમારે ટ્રેન લખવું છે તો તમે ટ્રે ટે ઈ ન, તો આ વિદ્યાર્થી મિત્રો તમારી જોડણી ખોટી પડે. તો વિદ્યાર્થી મિત્રો ટ્રેન લખવું છે તો વિદ્યાર્થી મિત્રો તમારે આવું લખવું પડે ટ્રેન. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો બીજો શબ્દ જોઈએ તો ટ્રક લખવું છે તો ટ્રક તમારે આવું લખવું પડે. એ રીતના વિદ્યાર્થી મિત્રો તમારે ટ્રસ્ટ લખવું છે, ટ્રસ્ટ, તો ટ્રસ્ટ તમારે આવું લખવું પડે. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આપણે ટ્રેન લખવા, ટ્રક લખવા ત્યારે આપણે આ નિશાની છે શું વિદ્યાર્થી મિત્રો આવી મૂકીએ તો જ આનો સરખો ઉચ્ચાર થાય. જો તમારો ઉચ્ચાર તમને આવડી જાય તો વિદ્યાર્થી મિત્રો તમારે જોડણી ઘણી બધી સાચી પડતી થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો આમાં ખાસ યાદ રાખવાનું આ ટ્ર, તો ટ્ર ત પછી ર બોલે અને પછી ઓ બોલે એટલે ટ્ર એવું બોલવાનું છે. ટ્રે તો શબ્દ કેવો થશે? Train, truck, trust. તો વિદ્યાર્થી મિત્રો આમાં ખ્યાલ તમને આવી ગયો હશે. બીજા શબ્દ છે વિદ્યાર્થી મિત્રો ટ્રોલી. તો આ બધા શબ્દો તમારા આમાં સમાવેશ થશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો જે રીતના વિદ્યાર્થી મિત્રો આપણે ટને ફાડ્યો છે વિદ્યાર્થી મિત્રો, શું ટ્રને ફાડ્યો છે, તો એ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે ડનો પણ ફાડવો પડે. તમે શબ્દ જોયા હશો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે આ ડ, તો આપણે જોડાક્ષરમાં આપણે ડ નીચે લખવું પડે. તો આ તો તમને ખ્યાલ આવી ગયો. પણ વિદ્યાર્થી મિત્રો મારે જ્યારે આને ડને પાડવું છે તો જે રીતના મેં ટને પાડ્યો એ રીતના મારે આને આ રીતના નીચે બે લીટી મૂકવી પડે. તો એનો મતલબ શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો કે આ હવે ડ પ્લસ શું થઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો? ર પ્લસ અ બોલાશે, એટલે કે ડ્ર. શું બોલવાનું? ડ્ર. સાથે બોલવાનું ડ ર એવું નથી બોલવાનું, ડ્ર. તો વિદ્યાર્થી મિત્રો હવે આ તમારો પાડેલો શબ્દ છે. તો વિદ્યાર્થી મિત્રો શબ્દ તમારા કેવા હશે આમાં તેનો અભ્યાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો ચલો આ શબ્દ વાંચી જુઓ. ડરમ એવું નથી વાંચવાનું, ડ્રમ. શું વિદ્યાર્થી મિત્રો? ડ્રમ. એ રીતના વિદ્યાર્થી મિત્રો ડ્રાય. શું? ડ્રાય. ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો, તમે બીજો આ શબ્દ તમે ખાસ જોશો, ડ્રાઈવર. શું વિદ્યાર્થી મિત્રો? Driver, drum, dry, driver. તો આ બધા શબ્દ તમને ક્યાંક ને ક્યાંક બુકમાં જોવા મળશે, તે તમે વાંચ્યા પણ હશે, પણ જો આનો ઉચ્ચાર તમને ખ્યાલ નથી તો વિદ્યાર્થી મિત્રો, તમારી જોડણી ખોટી પડશે. કેમ કે તમે જો આને ડમ વાંચો તો વિદ્યાર્થી મિત્રો, આ તમારું આવતું નથી, અને ડાય વાંચો તો આ તમારું આવે નહીં. એટલે કે જો તમારો ઉચ્ચાર જ ખોટા છે તો સ્વાભાવિક વસ્તુ છે કે તમારે જોડણી ઘણી બધી ભૂલ થવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આને ધ્યાને લઈ લેવું. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો, આમાં તો તમને ખ્યાલ આવી ગયો. શું વિદ્યાર્થી મિત્રો? આમાં તો તમને ખ્યાલ આવી ગયો. હવે આમાં બીજું નવું શું શીખવાનું છે? જોડાક્ષરો આટલાથી પતી ગયા છે તો વિદ્યાર્થી મિત્રો ના, કેમ કે વિદ્યાર્થી મિત્રો, હજુ તો આપણે મેન શરૂઆત બાકી છે. વિડીયોને તમારે જોડાયેલા રહેવાનું છે વિદ્યાર્થી મિત્રો. જિંદગીમાં એક જ વખત શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો. આખી જિંદગી આપણે જ્યાં સુધી ભણશું ત્યાં સુધી આપણે જોડાક્ષરો શીખવાના નથી. તો વિદ્યાર્થી મિત્રો, એકવાર આજે વ્યવસ્થિત શાંતિથી જોઈ લો, 10-15 મિનિટ જે છે તેને શાંતિથી નિહાળો, જેથી કરીને તમારું બધા કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે આ ત છે, શું વિદ્યાર્થી મિત્રો? ત. તો વિદ્યાર્થી મિત્રો, આને ત પ્લસ સ થાય. શું વિદ્યાર્થી મિત્રો? મારે આ તો આ અડધો અક્ષર કહેવાય વિદ્યાર્થી મિત્રો, કેમ કે આ લીટી કરું તો અડધો અક્ષર મેં ભાગ 1માં તમને સમજાવ્યું છે. હવે આ અડધો ત અને આખો ત જોડાય તો શું બને વિદ્યાર્થી મિત્રો? ત ત્ર બને. શું બને? આખો, એટલે કે અહીં આ લીટીનો સમાવેશ થઈ જાય તો આ ત સત. આમાં ભાર આપવો પડે પછી વિદ્યાર્થી મિત્રો, શું બને? ભાર આપવો પડે. આમાં ર ને એવું બોલાતું નથી, પણ આમાં તમારે ભાર આપવો પડે. તો આપણે ઉદાહરણથી તમને જોઈએ એટલે વધુ ખ્યાલ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ જ્યારે જ્યારે વિદ્યાર્થી મિત્રો આવો શબ્દ જોઈએ હશે, જો આ શબ્દ વાંચી જો. ચલો, આ બેમાં શું ફેર છે તે મને કહો. ચલો, અહીં વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ તમે અભ્યાસ કરો, આને વાંચી જો અને આને વાંચી જો. ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ વાંચી જો અને આ શબ્દ વાંચી જો, એટલે તમને બંનેમાં ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો કે શું ફરક છે. ચલો, આ શબ્દ તમે અભ્યાસ કરી જો વિદ્યાર્થી મિત્રો, તો આમાં તમને ભેદ ખબર પડશે, એટલે કે આમાં તમને તફાવત ખબર પડશે કે ખરેખર શું આપણે ઉપચાર કરીએ છીએ. જો આને વાંચો સત્તા, નોર્મલી હોય તો સત્તા, પણ જ્યારે વિદ્યાર્થી મિત્રો આ ત પ્લસ ત થઈ જાય તો વિદ્યાર્થી મિત્રો આટલા લીટી મૂકવામાં આવે છે. તો હવે આનો ઉપચાર તમારે કઈ રીતના કરવાનું? સત્તા, સ પર ભાર આપવાનું, સત્તા. એ રીતના વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ તમે જોયો હશે, જ્યારે જ્યારે તમારા ગાઈડમાંથી કોપી કરો ને તો તેના આગળ તમારા શબ્દ લખે, ઉત્તર લખો અથવા તો ઉત્તર એવું જવાબની જગ્યાએ તમને શું લખેલું આપવામાં આવે? ઉત્તર. તો તમે ઉત્તર ઉત્તર નથી વાંચવાનું વિદ્યાર્થી મિત્રો, અને ઉત્તર એવું બોલવાનું, ઉપર બહાર આપવાનું ઉત્તર. પછી એ રીતના આને પત્તું વાંચો તો પત્તું નહીં ચાલે વિદ્યાર્થી મિત્રો, પત્તું. પછી એ રીતના કૂદતો. તો વિદ્યાર્થી મિત્રો, દરેક શબ્દોને આવી રીતના ખાસ સમજવાના છે, જેથી કરીને તમને કોઈ પણ જાતનો. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે વાંચશો તો આને સાચી રીતના વિચાર કરવાનો છે. ઉત્તર, સત્તા, પત્તું, કુત્તો, તો આ રીતના આ બધા શબ્દોનો તમારે ઉચ્ચાર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને દરેક વસ્તુ ક્લિયર થતું હશે. હું આશા રાખું છું કે વિદ્યાર્થી મિત્રો, તમને સમજાતું હશે. જો સમજાય છે તો એ કોમેન્ટમાં થંબ આપતા જજો, સારી સારી કોમેન્ટ કરતા જશો, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમને દરેક વસ્તુ ક્લિયરલી સમજાઈ રહ્યું છે. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મેન હવે શું સમજવાનું છે કે આ દ છે. વિદ્યાર્થી મિત્રો, આ શું છે? દ, દડાનું દ છે. તો એને લગતા જોડાક્ષરો ઘણા બધા છે વિદ્યાર્થી મિત્રો. શું? એને લગતા જોડાક્ષરો ઘણા બધા છે. તો આને આપણે સમજી લઈએ ને તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમારા ઘણા બધા શબ્દ તમે અત્યાર સુધી જોયા હશે, પણ આમાં તમે ખાલી વાંચતા હશો, તેમાં તમારે કદાચ ભૂલ થતી હશે. તો આને એકવાર સમજી લઈએ તો આમાં તમને ખૂબ મજા આવશે. એકવાર સમજી લીધા, એને જોઈ લીધા તો ખૂબ મજા આવશે. તો આપણે તેને પર અભ્યાસ કરી. તો વિદ્યાર્થી મિત્રો, આગળ જે પણ એમાં તમને દરેક ડાઉટ ક્લિયર થઈ ગયો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દનો જે દ, દડાનું દ છે, એવું જે લગતા શું છે તમારા જોડાક્ષરો છે, એમાં આપણને સૌથી વધારે તકલીફ પડે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, આમાં ઘણા બધા શબ્દ એવા છે કે જે વસ્તુને આપણે ઉચ્ચાર કરવો આપણને વાંચીએ તો છે પણ કદાચ ખોટું કરતા હશે અથવા તો જોડણી લખવામાં ઘણી બધી ભૂલો કરીએ છીએ. તો તેના જે કોન્સેપ્ટ આપણે ક્લિયર કરીએ તો આપણને ઘણું બધું નવું જાણવાનું મળશે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ દ છે. હવે મેં આ દ ને આ એક અડધો દ અને આખો દ, શું અડધો દ અને આખો દ મળે તો વિદ્યાર્થી મિત્રો, દનું એક બીજું સ્વરૂપ એટલે કે બીજો આ દ જ્યારે બનશે તો આવું ખાલી આવું એડ થશે. વિદ્યાર્થી મિત્રો, યા તમારે એટલું લખવાનું છે કે જ્યારે તમને આવું જોવા મળશે તો ત્યારે જે શબ્દ બોલશો એમાં થોડો ભાર આપીને બોલવાનું થશે. ઉદાહરણથી સમજ એટલે વધુ ખ્યાલ આપશે. તો પહેલો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, મારે મુદ્દો લખવો છે. શું? મુદ્દો. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારે હું આ તમને આ શબ્દ ખાસ જોવા મળતો હશે કે મુદ્દા વાઇઝ લખો, હે ને, મુદ્દા વાઇઝ આ પ્રશ્ન લખો અથવા મુદ્દાસર આ પેરેગ્રાફ લખો. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારે આ શબ્દ તો આમાં મુદ્દો આવું ભાર આપીને બોલવાનું છે. વિદ્યાર્થી, આ યાદ ના રહે એવું કોઈ ટેન્શન નહીં લેતા કે આ જોડાક્ષર શું છે એ આપણે યાદ નથી. આ તો મારે તમને ખાલી સમજાવવા માટે છે કે આમાં આ બે વસ્તુ જોડાયેલું છે તો તેનો આવો અક્ષર બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આને બોલવા ત્યારે શું બોલવાનું? મુદ્દો. એ રીતે વિદ્યાર્થી મિત્રો, બીજો શબ્દ હવે રદ્દી. શું? રદ્દી. રદ્દી એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે પસ્તી જે આપી હતી તો રદ્દી. ચલો, એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, મારે બીજો શબ્દ લખવો હોય તો તદ્દન. શું? તદ્દન. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, હોદ્દો, બરાબર? શું? હોદ્દો. તો આ શબ્દ વિદ્યાર્થી મિત્રો, આ બધા શબ્દ તમે ક્યાંક ને ક્યાંક જોયા હશો, પણ તમારે કદાચ વાંચવામાં તકલીફ પડી રહી તો હવે ખાસ તમને ધ્યાન લઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આના કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા થશે. જો મુદ્દો, રદ્દી, તદ્દન, હોદ્દો. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ દ હે ને, આ આખો દ છે. હવે એને મેં અડધો કર્યો, દ અને ધ, દ અને ધ, ધચાનું દ મળે તો વિદ્યાર્થી મિત્રો આ શબ્દ બને શું? આવો દ અને સાથે બીજો આ દ જોડાયેલો છે. તો આવો આ ખાસ તમે શબ્દ જોયો હશે. શું આ શબ્દ તમે જોયો હશે? અને વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ તમે ભણ્યા હશો, પણ તકલીફ આમાં સૌથી વધારે પડતી હશે, કેમ કે વિદ્યાર્થી મિત્રો આમાં શું વાંચવાનું અને ક્યારેક શું લખવાનું તે આપણે વારંવાર ભૂલ કરતા હોઈએ છીએ. તો તેનો આપણે એકવાર, તો વિદ્યાર્થી મિત્રો આનો કોન્સેપ્ટ ક્લિયર કરીએ. તો આ દ, અડધો દ અને ધજાનું દ મળે તો વિદ્યાર્થી મિત્રો આ દ્વ બને. શું? શુદ્ધ બને, ધ. તો વિદ્યાર્થી મિત્રો આના ઉદાહરણ જોઈએ તો શું થશે? જોઈએ શુદ્ધ, આવું આપણે હોય ને શુદ્ધ ભાર આપવાનો, શુદ્ધ. પછી એ રીતના વિદ્યાર્થી મિત્રો યુદ્ધ, આપણે ઘણો શબ્દ આવો લખીએ યુદ્ધ. તો હવે આ યુદ્ધ એ રીતના વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવશે ને, યુદ્ધ, શુદ્ધ, યુદ્ધ. એ રીતના વિદ્યાર્થી મિત્રો વૃદ્ધ. તો હવે વિદ્યાર્થી મિત્રો આ ખાસ જોવાનું કે શુદ્ધ, યુદ્ધ, યુદ્ધ, વૃદ્ધ એવું બોલવાનું. શુદ્ધ, વૃદ્ધ, શુદ્ધ, યુદ્ધ, વૃદ્ધ. પછી બીજો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ તમે જોયો હશે સમૃદ્ધ, અને સમૃદ્ધ. તો વિદ્યાર્થી મિત્રો સમુદ્ર. તો આ બધા શબ્દો આમાં એડ થશે. તો હવે વિદ્યાર્થી મિત્રો આમાં તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. ખાસ આવા શબ્દો તમને વધારે અઠવાવે છે, તો આ હવે ખાસ ધ્યાન આપજો. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ તો આ દ એટલે કે આ દ અડધો અને મ, તો આ વિશિષ્ટ જો આવા શબ્દ તમે કસરે પાસે જોયો છે વિદ્યાર્થી મિત્રો, આવા શબ્દ તમે જોયો હશે. તો શું થશે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે આ લખો છો ત્યારે આ શું છે, અહીં અડધો દ અને મનો એક વિશિષ્ટ શું બને છે, વિશિષ્ટ શબ્દ બને છે. તો વિદ્યાર્થી મિત્રો છો જ્યારે તમારે લખવું છે પદ્મ, શું લખવું છે? પદ્મ. તો ત્યારે તમારે આવું લખવું પડે. તો આને શું વંચાશે? પદ્મ. એ રીતના વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવ્યો છે, આ અડધો દ જેવો છે અને એમાં બીજો મનો સમાવેશ થયેલો છે. તો આમાં તમારે બોલવા ત્યારે પદ્મ એવું બોલવું પડશે. શું બોલવું પડશે વિદ્યાર્થી મિત્રો? પદ્મ એવું બોલવું પડશે. ચલો તો વિદ્યાર્થી મિત્રો આમાં પણ ખાસ ધ્યાન આપવાનું છે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે દ અને ય, શું આમાં વિદ્યાર્થી મિત્રો આવા ઘણા ઓછા શબ્દો છે જે તમને જોવા મળશે, પણ આપણે શીખીએ છીએ તો બધું જ શીખી લેવાનું છે. ચલો હવે આ દ અને ય, તો દ અને ય બને તો આ એક દ અને યનો આનાથી થોડો અલગ, એટલે કે આમાં સાથે જ ય અને દનો સમાવેશ થઈ ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણે વિદ્યા શબ્દ લખવું હોય ને તો ઘણા ઘણા વિદ્યાર્થી મિત્રો ખાલી આવું લખે. જો આ શું વંચાય જાય વિદ્યાર્થી મિત્રો? વિગા હે ને, તો વિદા આવું વાંચ્યું. તો વિદ્યાર્થી મિત્રો હવે આ તમે લખ્યું આવું, એના લીધે તમારો ઉચ્ચાર પણ બદલાઈ ગયો વિદા. તો આવું નહીં વિદ્યાર્થી મિત્રો, જ્યારે મારે શું લખવું પડે?
વિદ્યા લખવું હોય ને તો હવે ખાસ જોઈ લેજે વિદ્યાર્થી મિત્રો, ત્યારે તમારે આ રીતના લખવું પડે વિદ્યા. એ રીતના વિદ્યાર્થી, આ શબ્દ તમે ખાસ જોયો હશો, વિદ્યાર્થી. એ રીતના વિદ્યાર્થી મિત્રો પદ્મ લખવું છે, શું? પદ્મ. એ રીતના ગદ્ય, સોરી આ પદ્મ નહીં, પદ્ય. એ રીતના વિદ્યાર્થી મિત્રો ગદ્ય. તો ત્યારે આ આવું ઉપર તમારે કરવું પડે, ઉપર ય જેવો પછી દ લખવું પડે. એટલે કે વિદ્યા બોલો ત્યારે વિદ્યા, વિદ્યાર્થી, પદ્ય, ગદ્ય, એટલે કે દ અને જનો શું ઉચ્ચાર થવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો આનો પણ હવે કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે, સમજાય છે? તો વિદ્યાર્થી મિત્રો લાઈક તમારે આપતા જવાનું છે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આ દ હે ને, શું વિદ્યાર્થી મિત્રો હવે આ દ અને ર મળે, શું દ અને ર મળે તો આપણને કેવો શબ્દ જોવા મળશે? દ અને ર માં કયો શબ્દ બનશે? તો આ દ, એટલે તે જો વળી તમને આપણે ઉદાહરણથી સમજીએ તો વધુ ચંદ્ર, શું એટલે કે આ પડે જે રીતના બીજા શબ્દ પડતા હતા તે રીતના આ શબ્દ ફળશે, તો દ્ર પડશે ચંદ્ર. શું? ચંદ્ર એવી રીતના બોલવાનું છે, ચંદ્ર નહીં વિદ્યાર્થી મિત્રો, ચંદ્ર. તો એવી રીતના તમારે આ શબ્દનો ઉચ્ચાર કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો ઉચ્ચાર પર ધ્યાન આપશો તો તમારે જોડણી આપોઆપ સુધરવા લાગશે, એટલે કે આમાં તમારે ખાસ ધ્યાન આપવાનું છે. શું થશે વિદ્યાર્થી મિત્રો? ચંદ્ર. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ભદ્ર, શું? ભદ્ર, ચંદ્ર, ભદ્ર, આવા શબ્દો ખાસ તમારે ધ્યાન આપવાના છે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આમાં જે દ પ્લસ સ્વ બને ને, સ્વ શું બનશે? દ પ્લસ સ્વ બનશે. તો અહીં આ જો અહીં વિદ્યાર્થી મિત્રો આ દ છે, દ છે એના અહીં વ જોડાયેલો છે. શું જોડાયેલો છે? દ સાથે વ જોડાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો શું થશે એમાં? આપણે દ્વિતીય લખવું છે તો અહીં આ વ જોડવો પડે, દ્વિતીય. શું? દ્વિતીય, આ રસોઈ છે ને દ્વિતીય. તો આ રીતનું તમારે આ ખાસ શબ્દ જોડવા પડશે વિદ્યાર્થી મિત્રો, તો એ ખાસ ધ્યાન આપવાના છે, કેમ કે વિદ્યાર્થી મિત્રો આમાં તમારી ભૂલ થવાની ઘણી બધી શક્યતા છે. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો અહીં આપણે દ્વિગુ લખીએ ને, આ દ્વિગુ, તો દ્વિ જો આમાં બોલો દ્વિગુ. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બીજો શબ્દ જોઈએ તો વિદ્વાન હે ને, વિદ્વાન, તો એ વિદ્વાન, તો આ શબ્દો આવી રીતના બોલાશે. દ્વિતીય, આ દ્વિતીય નહીં બોલાય વિદ્યાર્થી, દ્વિતીય, દ્વિગુ, વિદ્વાન, તો એ રીતના શબ્દ બોલાશે. તો વિદ્યાર્થી મિત્રો આમાં પર થોડું ઉપર લઈ લઉં છું વિદ્યાર્થી મિત્રો. ચલો આ શું થશે વિદ્યાર્થી મિત્રો? ચંદ્ર. એ જ રીતના ભદ્ર. આવા શબ્દ વિદ્યાર્થી મિત્રો મને કોમેન્ટ બોક્સમાં જણાવશો. ચલો આનું શું હતું? દ અને વનું. ચલો આ મારે લખવું છે દ્વિતીય, તો આમાં દ્વિતીય. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો મારે બીજો શબ્દ લખવો છે વિદ્વાન હે ને, આ જોડાયેલો છે વિદ્વાન. એ રીતના વિદ્યાર્થી મિત્રો દ્વિગુ. તો આ રીતના તમારે આ જોડાયેલા શબ્દો ખાસ ધ્યાન આપવાના છે.
ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે એવી હું આશા રાખી શકું છું. તો વિદ્યાર્થી મિત્રો, આમાં હવે તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન આવે, આ શબ્દોનો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. જો તમને ભૂલ થઈ રહી તો આનો ખાસ સ્ક્રીનશોટ લઈ લેજો અને વધુને વધુ અભ્યાસ કરશો, જેથી કરીને તમારા હવે પછી વાંચવાના આવે, લખવાના. ચલો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દનો જ એક નાનો કોન્સેપ્ટ બાકી રહી તે જોઈ લેજો. આ દ પ્લસ ઉ મળે તો વિદ્યાર્થી મિત્રો, આ એક આ ટાઈપનો દ બનશે. શું વિદ્યાર્થી મિત્રો, આને દળ વાંચવાનું. તો આના વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ જોઈએ તો તમને વધુ ખ્યાલ આવશે. જો મારે ધડ લખવું છે, ધડ હે ને, તો આ તો જો વિદ્યાર્થી મિત્રો મારો શબ્દ આટલે લખી દઉં તો આ તમારું કોઈ દડ દડ વચ્ચે, પણ અહીં ધડ હે ને, ધડ. તો આ રીતના તમારું અનુચ્ચાર ધડ લખવા ત્યારે ખાસ, કેમ કે વિદ્યાર્થી મિત્રો ગુજરાતી ભાષા જ એવી છે કે જેમાં આપણે જોડણીઓનું ખાસ મહત્ત્વ છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, જો તમારે ગુજરાતીમાં માર્ક્સ કપાઈ રહ્યા છે કે એનો મતલબ એવું છે કે તમે લખો જોડણી તમારી ખોટી છે. કેમ કે વિદ્યાર્થી જો એક અક્ષરના લીધે કપાય અથવા તો તમારે પરીક્ષામાં તમારે જોડણીના લીધે કપાય, તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે આ ધ્યાન રાખવાનું છે. આમાં ધડ. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો મારે દ્રશ્ય લખવું છે, દ્રશ્ય, તો આ દ્રશ્ય. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો જો એક વસ્તુ તમને સમજાવું છું કે ઘણા વિદ્યાર્થી મિત્રો દ્રષ્ટિ લખે ને, દ્રષ્ટિ, તો દ્રષ્ટિ આવું લખી દે, દ્રષ્ટિ હે ને, દ્રષ્ટિ. તો વિદ્યાર્થી મિત્રો દ્રષ્ટિ આ વસ્તુ ખોટું છે. તમારે દ્રષ્ટિ લખવું છે તો તમારે આવું લખવું પડે, દ્રષ્ટિ. તો વિદ્યાર્થી મિત્રો આ ખાસ ધ્યાન આપજો, આમાં તમારી નાની નાની ભૂલો થવાની શક્યતા ઘણી રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો આ શબ્દમાં પણ તમને ક્લિયર થઈ ગયું હશે. ક્લિયર થઈ ગયું હશે તો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સમાં મને જણાવતા જજો. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આ